દ્વારકાધીશ મિત્રો, આવી ગયા છે મસ્ત મજાના નવા બ્લોગમાં. આજે આપણી સાથે છે, શું નામ તમારું અને તમારું?
કૃષ્ણા. રુદ્ર.
આપણી સાથે છે કૃષ્ણા અને રુદ્ર. આપણે એનું ઇન્ટરવ્યુ લેવાનું હોય તો હાલો એને પૂછા કરીએ કઈ ભણે, શું કાંઈ. બોલો, તમે કઈ ભણો કૃષ્ણાભાઈ?
ચોથી.
ચોથીમાં ભણો છો? કાં ભણવા જાઓ?
આવડે એટલે.
આવડે એટલે. કૃષ્ણાભાઈને આવડે છે એટલે એ ભણવા જાય છે રુદ્રભાઈને લઈને. કેમ રુદ્રભાઈ, તમે કઈ ભણો છો?
બાલવાટિકા.
કઈ?
બાલવાટિકા.
બાલની વાટીની ટીકા, બરોબર ને? હા, કેમ ભણવા જાઓ તમે બાલવાટિકામાં?
રસ્તો હે.
હે?
રસ્તો હે જવાનો.
રસ્તો હે ભાઈ. બાલ
જવાનું એટલે જાય, નકર નથી જાય.
બાલવાટિકામાં જવા માટે રસ્તો છે. જો રસ્તો ન હોત તો ભણવા ન જાત, પણ રસ્તો છે એટલે ભણવા જાય છે, બરોબર ને?
હા, ભૂત જવાય.
હા, બરોબર. બીટ ટપીને લઈ જવાય. તમે શેનાથી જાઓ છો? સાયકલ થી જાઓ છો કે પગે?
પગે?
કેમ, સાયકલ નહીં તમારી પાસે?
સાયકલે પણ લઈ ના જવા જડે.
જો સાયકલ છે પણ લઈને જવાય, કારણ કે ભણવું હોય તો સાયકલ ક્યારે લઈને જવાનું, યાદ રાખજો તમે બધા પણ, બરાબર ને? બીજું કઈ કહેવા માંગશો આપણા દર્શક મિત્રોને?
નો.
નો, એ સહી જા રહે હે. બીજું કઈ? તમે એને કયા કોણ ભણાવે, સાહેબ ભણાવે કે મેડમ?
સાહેબ ને મેડમ બે.
બે ભણાવે, મિક્સમાં ભણાવે, બરાબર ને?
ચાર પીરિયડ આવે.
ચાર પીરિયડ આવે. પેલા મેડમ ના આવે કે પેલા સાહેબ ના?
પેલા બેન ના.
પેલા બેન ના આવે પીરિયડ, બરાબર.
પછી સાહેબ, પાછા સાહેબ, પછી પાછા બેન.
પેલા બેન આવે, પછી સાહેબ, પાછા સાહેબ ને પછી બેન આવે. ખાવા શું મળે તમને જમવામાં?
ખારી ભાત, દાળ ઢોકળી ને દાળ ભાત.
ખારી ભાત, દાળ ઢોકળી, દાળ ભાત. બીજું કઈ નહીં?
રસમુખિયા. રસમુખિયા જડે.
હા હા હા. કોઈ કેટલા સાહેબ છે તમારી સ્કૂલમાં?
ખબર નથી હોય.
એ લેખતા નથી તમે? બરાબર બરાબર.
મને ખબર.
જમવાનું કેવું, સારું આવે કે ખરાબ?
સારું.
સારું આવે છે. તમારા મેડમ કેવા છે બાલવાટિકામાં?
લાડ કરે એમાં કઈ લખાવે નહીં.
લાસ્ટ કેવા?
લાડ કરે લખાવે કઈ નહીં. ટીકા લખાવે. અમીને શું કે અમીને ભણાવતા ને તેમને કઈ જે કરવું હોય એ કરવાનું.
હા, જલસા.
હો.
મતલબ તમારે જે કરવું હોય જિંદગીમાં, મોટું થવું હોય તો શું કરશો તમે? આગળ વધવું હોય તો શું કરશો?
ભણશું, નોકરી કરશું.
એ તો ગધા મજૂરી કરે. નોકરી જે કરતા હોય ને ગધા મજૂરી કરે. તમારે ધંધો કરવાનો. શું કરવાનું?
ધંધો.
તમારો વાલો વાલો કાકો શું કરે?
ધંધો.
હા, તો તમારે એ જ કરવાનો. મોટું થવું હોય તો, આગળ વધવું હોય તો શું કરવાનું? આગળ વધવું હોય તો શું કરવાનું? એ કોને બે કાંઈ બરાબર. મોટા થઈને શું બનશો?
હે?
મોટા થઈને શું બનશો?
ખેડૂત.
તમે?
ખેડૂત.
તમે ખેડૂત કેમ?
કેમ કે વાવીને રૂપિયા આવે.
વાવીને રૂપિયા આવે એવું કોને કીધું?
અટાણે ને અમે ને સમજાણ પડી ગઈ અમારે પપ્પા.
શીખડાયું.
વાહ વાહ વાહ, બરાબર. તમારા પપ્પા એવું શીખડાયું કે વાવીને રૂપિયા આવે એટલે તમે બધા ખેડૂત બનશો, બરાબર ને?
હા.
તો ભણવા શું કામ જાઓ? ભણ્યામાં થોડી કે ખેતી કરે એમ ભણે.
બળિયામાં પણ રૂપિયા ગણવા હોય તો કામ આવે ને.
હા,
बड़ा हरामी हो बेटा।
એ વાત સાચી તમારી યાર. જો ભણ જો ખેતી કરવી હોય ને તો ભણવું પડે, કારણ કે રૂપિયા આવે પછી ઘણી ગુણ દે, એટલે તમારે ભણવું જરૂરી છે, બરાબર ને?
બે પાંચસો પાંચસો રૂપિયા હજાર
બે પાંચસો પાંચસો ને કેટલા થાય?
હજાર તો
હજાર થોડી થાય યાર. હવે બે પાંચસો પાંચસો ને બે હજાર થાય.
એ
હજાર થાય ભાઈ? એ બે બસો બસો ને કેટલા થાય?
સો
જો આ ભણતર આમને જો આને આવડતું જ નથી.
બસો બે બસો બસો ને ચારસો.
હા, ચારસો થાય. ભાઈ તમે હજી ખોટા હો, હાલે નહીં આવી રીતે. તમારું આખું નામ બોલો, ફૂલ નામ આખું, તમારું આખું નામ.
ખાધો પીધો.
તમારું? આ ભાઈ નું ખાધો પીધો. તમારું?
કૃષ્ણા.
હે, હરખું બોલો યાર, આખું આખું નામ કીધું મેં.
કૃષ્ણા
કૃષ્ણા કેવા?
નીલેશભાઈ લાવડિયા.
કૃષ્ણા નિલેશભાઈ લાવડિયા, બરાબર ને? હા, બીજું શું કહેશો તમે આપણા દર્શક મિત્રોને? કઈ કહેવા માંગશો, ભણવા જવાય કે ન જવાય કે એવું કઈ? શું કાંઈ નથી કહેવા માંગતા તમે?
કઈ નહીં,
રુદ્રભાઈ કઈ કહેવા માંગશો આપણા દર્શક મિત્રોને? વિચારી લો, કઈ વાંધો નહીં, આપણે ઘણું ટાઈમ પડ્યું.
આપે એને નો એન્ટ્રી કહેવાય.
નો ભાઈ, આપણા દર્શક મિત્રોને રુદ્રભાઈ કહેવા માંગશે નો એન્ટ્રી, બરોબર ને? તમે કઈ યાર કઈ કહી દો આપણા દર્શક મિત્રોને.
ભણવું તો સારું છે.
ભણવું તો સારું છે. હમ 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 પછી આગળ જઈને લગ્ન કરશો કે નહીં કરો? કરશો?
નો એન્ટ્રી નું કે
કેમ નો એન્ટ્રી ભાઈ? તમે લગ્ન નહીં કરો?
અમે એને નો એન્ટ્રી નો શું
હે? હા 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 હા. સાહેબ ને મેડમ બધા તમારે કેવા છે? સારા છે, ભણાવે છે બરોબર કે
ભણાવે હવે ના કરાવે, જે કરવું હોય એ કરવાનું.
શું?
એટલે હવે તમે ભણાવતા હશે, અમે ના પેલા બનાવતા.
હા, ટ્યુશન જાઓ કે નથી જતા?
પેલા જતો, હવે નથી.
હવે કેમ? પેલા શું કામ જતા? ભણવા જાવ ને ટ્યુશન બે અલગ અલગ શું કામ?
લેસન ના થાય તો કટાળા થાય ને નિયારમાં.
નિશાળમાં લેસન ન થાય કટાળા થાય. શેના કટાળા થાય?
જડે લાકડી બેન ના તો એને જડે દસ
કોણ મારે? કા એ તો કહી દેવાય ને કે હુઈ ગયો તો નીંદર આવી ગઈ હતી.
નીંદર આવી ગઈ, ડાયરેક્ટ જડે મોં વાળી લાકડી ઘણી જડે તો
કેની જડે? હામી ઘણી જડે. માર પડે? ધોકા મારે કે પછી એમને હાથેથી ખાલી આમ મારે ઘર ભેગી નું થાને એમ કે કે
હાથેમાં ડસ્ટર ને વહાઈમાં ડસ્ટર.
ઓ તારી શું તારો વાવો ચાલીએ કે એમ હે?
અમે ડસ્ટર મને તો હાથમાં જ મારે, વાહમાં ન મારે.
બરાબર, તમે ખાલી હાથમાં જ મારે, વાહમાં ન મારે. સવારનો ટાઈમ શું હોય? કેટલા વાગે જવાનું?
હા, શું કરે, હા, જે પાંચ વાગે રજા પડે તો દસ વાગે જવાનું અને અગિયાર વાગે રજા પડે તો સાડા સાત.
હા, સાડા સાતે. એવડા વહેલા ઉઠી જાઓ?
એવડા વહેલા ઉઠી જાઓ?
અત્યારે એમ જ ઉઠું. સાડા સાડા સાત એકલો ઉઠું.
કેમ ઉઠો? એકલો ઉઠી જાઓ સાડા સાતે? તમે કેટલા વાગે જાઓ સ્કૂલે?
કૃષ્ણ કેટલા વાગે જાય? એટલા વાગે આપે એને અબજ વાગે જાય.
હે?
અબજ વાગે.
અબજ વાગે? યાર, તારો ઇન્ટ્રોડક્શન ભાઈ હાઈ લેવલ નું હે. બસ બાલ વાટિકા એટલે તમે ભણવા તો ઉમાં જ જાઓ છો ને? પ્રાથમિક શાળામાં આવે ને બાલ વાટિકા, કે બીજે ક્યાંય?
ઉમા દે.
બાલ મંદિરમાં?
બાલવાટિકા નિહારમાં જ અમે ભણી ઉમા દે, પણ આગળ રૂમ એનો આગળ પછી
બરાબર. કેટલું આગળ હે? ઘણો આગળ કે તો?
અહીંયા જાય આગળ અમારા, અમે શું કરવા પાછળ આઈ ને એની બારી અહીંયા જ દેખાય પાછળ.
હા, બારી દેખાય, બરાબર. એક ભેગા ભણવા જાઓ, અલગ અલગ જાઓ? એ વહેલો નીકળી જાય ને તમે મોડા જાઓ,
ક્યાંથી મોડા વેલા નીકળી.
પછી મોડું થઈ જાય તો સાહેબ મારે કે ન મારે સ્કૂલમાં?
અંગૂઠા પકડાવે, ઠેલી શીખી.
ઠેલી ક્યાં રાખો?
ઠેલા ઠેલા પહેરેલા ને અંગૂઠા પકડાવે.
ઠેલા પહેરેલા હોય ને અંગૂઠા પકડાવે, કેમ એવું?
પકડાવે કેમ કે મોડા ઠેલા રાખવા ના જાય.
હા, ઠેલા રાખવાના જ, સાચી વાત છે.
બીજા કોઈક ઠેલા રાખવા જાય ને એને ભીરે ભીરા પકડાવે.
હમ અત્યારે અત્યારે તમારું મોનિટર કોણ છે? મોનિટર હશે ને, કોણ છે?
અમારા ફળિયા મિત્યો કેદી કેદી તૃષા ને ઋત્વી.
એટલે એમ કેમ
અને મોનિટર જે નામ લખતે આવડતા હોય આધા રૂમ ના ને
તમે નામે નથી લખતા આવડતા?
આવડે, પણ અમે તો ભણો
કેમ, તમારું શરીર જોઈને કે?
ઉપર ઘણું ઉપર લખવું તો પોતાય નહીં એટલે.
अच्छा, हाइट कम है इसलिए। हाँ, सही जा रहे हो। और कुछ कहना चाहोगे? हिंदी आवड़े आप તમને?
No entry.
No नहीं नहीं, हिंदी हिंदी थोड़ा थोड़ा तो आता होगा।
ના. નો.
તમને ऋतु भाई हिंदी आता है?
નહીં आता.
नहीं आता? नहीं इतना तो आता है यार, नहीं आता वो हिंदी में तो बोले आप थोड़ा थोड़ा। દર્શક મિત્રો को कह दो थोड़ा हिंदी में। કાંઈ ડાયલોગ કહેવા માંગશો આપણા દર્શક મિત્રોને?
No entry.
યાર, એ તો આ ઋતુભાઈ ક્યાં ના મારે છે નો એન્ટ્રી ની, કંઈક બીજો નવું કહી દો તમારી ભાષામાં.
અમને કાંઈ નથી કેવું.
હા હા, તમારે હમણાં કાંઈ વાવડ ત્યાં ગાડી આવી એના પેડા તો ખવડાય નહીં અમને.
ગાડી ના આવી કાંઈ.
તો હોન્ડા આવ્યું હે?
હુંડા આવી.
ઓહો, કેટલા પેડે વાળું હે હોન્ડા?
હે?
યાર, ચાર બે પેડે વાળું, તમારે હોન્ડા ચાર પેડે વાળું છે.
અને લેવું તો ઈ
ચાર પેડે વાળી ગાડી કહેવાય ને.
સાઈડમાં પડે ને એટલે ચાર પેડ વાળું.
અચ્છા, સાઈડમાં પડે નહીં એટલે તમારા પગ પોતી જાય બાઈકમાં. ઓકે ઓકે, હા હા હા, બીજું કઈ કહેવા માંગશો?
ના.
આટલું પૂરું? અહીંયા તો આપણું ઇન્ટરવ્યુ પૂરું કરીએ છીએ. આપણા દર્શક મિત્રોને કહી દો આપણા ચેનલને લાઈક કરે, કયો
લાઈક કરે, અમુક હા, ફોલો કરે, સબસ્ક્રાઇબ કરે.
ફોલો કરે, હજી હજી એકવાર
હમ.
એમ કહી દો, જય દ્વારકાધીશ
જય દ્વારકાધીશ મારા મિત્રો.
મારા મિત્રો. તમે બે ભેગા કયો કયો જય દ્વારકાધીશ મારા મિત્રો કહી દો.
જય દ્વારકાધીશ મારા મિત્રો.
હા, આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આપના ચેનલને સબસ્ક્રાઇબ કરો.
<laughs> હાલો, તો આજનું ઇન્ટરવ્યુ અહીંયા જ પૂરું કરીએ છીએ. આવા જ vlog જોવા માટે ફાઈવ સ્ટાર કાનુડાને સબસ્ક્રાઇબ કરો.